જે બાળકને આ બીમારી છે એ બાળકને મચ્છર કે માખી કરડે અને એ સેમ માખી કે મચ્છર બીજા કોઈ સ્વસ્થ બાળકને કરડે તો આ બીમારી ફેલાતી હોય છે. બીમારીમાં શું થાય છે, સિમ્ટોમ્સ શું છે? તો બેઝિકલી ફ્લૂ જેવા સિમ્ટોમ્સ આવે છે. ઉચ્ચ તાપમાનવાળો તાવ આવે છે, શરદી થાય, માથું દુખવું, ઝાડા ઉલટી થવા અને જો મગજમાં ઇન્વોલ્વમેન્ટ થાય તો એન્કેફેલાઇટિસ જેવી બીમારી પણ થઈ શકે છે. આ બીમારીનો જે ફેલાવો છે એ બહુ જલ્દીથી થાય છે બાળકની અંદર. આ બીમારી જે છે એ 9 મહિનાના બાળકથી લઈને 14 વર્ષના જે મોટા બાળક છે એમને થતી હોય છે. ટ્રીટમેન્ટ ટાઈમસર ન લેવાના કારણે મોર્ટાલિટી પણ થાય છે, એટલે કે બાળકનું મૃત્યુ પણ થાય છે. બાળક ક્યારે બી ઘરથી બહાર જાય તો ફૂલ સ્લીવના કપડાં પહેરાવવા જરૂરી છે. શોર્ટ્સ પહેરાવવાના બદલે ફૂલ પેન્ટ પહેરાવવું જરૂરી છે. પગમાં મોજા પહેરાવી રખાય, જેનાથી મચ્છર કે માખી બાળકને કરડે નહીં.
હાલ કોરોના બાદ ગુજરાતમાં ચાંદીપુરા વાયરસની એન્ટ્રી થઈ છે અને આ વાયરસને લઈને ગુજરાતમાં હાલ લોકોમાં પણ જે છે ક્યાંક ને ક્યાંક દહેશત જોવા મળી રહી છે. અનેક વાલીઓ જે છે તે આ વાયરસથી અત્યારે ડરી રહ્યા છે, કારણ કે અનેક બાળકોના મૃત્યુના આંકડા પણ જે છે સામે આવી રહ્યા છે. ત્યારે શું છે આ ચાંદીપુરા વાયરસ, કેવી રીતે ફેલાય છે, શું શું ધ્યાન રાખવું પડે છે અને શું શું આ વાયરસના લક્ષણો છે, તેને લઈને વાત કરવા માટે આપણી સાથે રાજકોટના સ્મિત children હોસ્પિટલના ડોક્ટર સાકેત સાહેબ ગોલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો કે અત્યારે તો ક્યાંક ને ક્યાંક ગુજરાતના વાલીઓ ફફડી રહ્યા છે, કારણ કે બાળકોમાં જે ચાંદીપુરા વાયરસ ફેલાઈ રહ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ડર જોવા મળી રહ્યો છે વાલીમાં. તો સર, સૌપ્રથમ તો આ વાયરસ શું છે અને તે કઈ રીતે જે છે અત્યારે ફેલાઈ રહ્યો છે?
સૌપ્રથમ કે આ જે ચાંદીપુરા વાયરસ છે, એકચ્યુઅલી ફર્સ્ટ કેસ એનો 1965માં મહારાષ્ટ્રમાં ચાંદીપુરા ગામમાં નોંધાયેલો હતો. ત્યારબાદ નાના મોટા કેસીસ ઘણા આવતા રહ્યા હોય છે, પણ આઉટબ્રેક અત્યાર સુધી થયું નહોતું. આ ફર્સ્ટ ટાઈમ આપણે ગુજરાતમાં આઉટબ્રેક થયેલું છે. ફર્સ્ટ કેસ એનો અરવલ્લી ડિસ્ટ્રિક્ટમાં આવેલો છે, બરાબર. આ બીમારીમાં શું થાય છે, સિમ્ટોમ્સ શું છે? તો બેઝિકલી ફ્લૂ જેવા સિમ્ટોમ્સ આવે છે. ઉચ્ચ તાપમાનવાળો તાવ આવે છે, શરદી થાય, માથું દુખવું, ઝાડા ઉલટી થવા અને જો મગજમાં ઇન્વોલ્વમેન્ટ થાય તો એન્કેફેલાઇટિસ જેવી બીમારી પણ થઈ શકે છે, જેનાથી ક્યારેક ક્યારેક બાળકને ખેંચ એટલે કે આંચકી આવે છે, ક્યારેક ક્યારેક બાળક બેભાન થઈ જાય કે અર્ધભાનમાં રહે છે. આ બધા મેઇન એમના સિમ્ટોમ્સ છે. બીમારી કઈ રીતે ફેલાય છે એના વિશે ડિસ્કસ કરીએ તો આ બીમારી વેક્ટર બોર્ન disease છે, એટલે કે મચ્છર કે માખી દ્વારા આ બીમારી ફેલાય છે. જે બાળકને આ બીમારી છે એ બાળકને મચ્છર કે માખી કરડે અને એ સેમ માખી કે મચ્છર બીજા કોઈ સ્વસ્થ બાળકને કરડે તો આ બીમારી ફેલાતી હોય છે. આ બીમારી ચેપી રોગ નથી. એક બાળકને હોય તો ડાયરેક્ટલી બીજા બાળકને થાય એવું જનરલી બનતું નથી.
સર, આપણે ખાસ કરીને વાત કરીએ, તમે જે રીતે વાત કરી કે માખી કે મચ્છરના કરડવાથી થાય છે, તો આપણે જોઈએ કે અત્યારના બાળકો હોય છે તે બહાર જતા હોય છે, ફાસ્ટ ફૂડ ખાતા હોય છે અને ફાસ્ટ ફૂડ પણ એના પર પણ ઘણી વખત માખીઓ જોવા મળતી હોય છે. તો વાલીઓને એ પણ ડર રહેતો હોય છે કે ક્યાંક આ માખી બેસે તો કાંઈ એનાથી તો કાંઈ નહીં ફેર પડે, તો એનાથી કાંઈ ફેર પડી શકે છે?
ના, ફૂડ ઉપર ક્યારેય માખી બેસે અને પછી એ ફૂડ બાળક કન્ઝ્યુમ કરે, ખાય તો આ બીમારી થાય એવું ક્યારેય બનતું નથી. આ માખી, સેન્ડ ફ્લાય જે માખી છે એના કરડવાથી જ આ બીમારી ફેલાતી હોય છે.
શું કહેશો સર, ક્યાંક ને ક્યાંક એવો પણ ડર હોય છે કે એક બાળકને થયું તો બીજા બાળકને ચેપ લાગી શકે છે, કોઈ પણ એના સંપર્કમાં આવવાથી કે કોઈ પણ રીતે, તો એવું કાંઈ થઈ શકે છે કે ફક્ત આ મચ્છર કરડવાથી જ થઈ શકે છે?
ના, એક બાળકને બીમારી છે તો એના બીજા બાળકને ટચ કરવાથી, અડવાથી કે શરદી ઉધરસના ડાયરેક્ટલી આ રીતે કોઈ બીમારી ફેલાવાના ચાન્સીસ નથી હોતા. આ બીમારી કરડવા, માખી, સેન્ડફ્લાય માખી કરડવાના કારણેથી જ આ બીમારી ફેલાય છે.
સર, જે રીતે તમે સિમ્ટમ્સની વાત, લક્ષણોની વાત કરી કે આ પ્રકારના લક્ષણો દેખાય છે, તો આ લક્ષણો કેટલા દિવસો સુધી દેખાય છે અને કયા પ્રકારની તકેદારી કયા દિવસથી લેવી જરૂરી છે? કારણ કે કેટલા દિવસ આ લક્ષણો રહેતા હોય છે અને આપણે જોયું કે ઘણા બાળકોના મૃત્યુ પણ થયા છે, તો કેટલા દિવસ આ લક્ષણો આપણને દેખાશે?
હવે મેઇનલી આ બીમારી જે છે એ 9 મહિનાના બાળકથી લઈને 14 વર્ષના જે મોટા બાળક છે એમને થતી હોય છે. એડલ્ટના કેસીસ બહુ જોવા ક્યારેય મળેલા છે નહીં.
અને આપણે એ જે લક્ષણો હોય છે એ ક્યારથી દેખાવાના શરૂ થાય છે?
આ બીમારીમાં સૌથી પ્રથમ તો તાવ આવો, શરદી, માથું દુખવું, શરદી થવી, ઉધરસ આવી, આ બધા બીમારીઓના જે લક્ષણ છે બીજાથી ત્રીજા દિવસ ઉપરથી આપણને ડિટેક્ટ થવા લાગે છે. અને જેવું પણ કે બાળકને આ બીમારીનું લક્ષણ આવે, શરદી, તાવ કે ઉધરસ, ઝાડા, ઉલટી, તો સૌ પ્રથમ તો પીડિયાટ્રિશિયન કે ગવર્મેન્ટ હોસ્પિટલના જે ગવર્મેન્ટ સેન્ટર છે હોસ્પિટલ્સના, ત્યાં જઈને ચેકઅપ કરાવવું જરૂરી છે. કારણ કે આ બીમારીનો જે ફેલાવો છે એ બહુ જલ્દીથી થાય છે બાળકની અંદર. જનરલી સાધારણ આપણે શરદી થતી હોય તો 4 દિવસ, 5 દિવસ સુધી માઇનર તાવ આવે છે, માઇનર શરદી રહેતી હોય છે. જ્યારે આમાં બીજા ત્રીજા દિવસથી જ જો મગજમાં ઇન્વોલ્વમેન્ટ થાય તો બાળક ગંભીર થઈ શકે છે. ટ્રીટમેન્ટ ટાઈમસર ન લેવાના કારણે મોર્ટાલિટી પણ થાય છે, એટલે કે બાળકનું મૃત્યુ પણ થાય છે. અને મોર્ટાલિટી રેટ આ બીમારીનો 80થી 85% જેટલો હોય છે.
ઓહો. સર, આપણે ખાસ કરીને જોઈએ તો કોરોનામાં પણ જે છે અનેક પ્રકારની વેક્સિન આપવામાં આવી હતી, ત્યાં એના એ પ્રકારનું હતું, પરંતુ આ વાયરસ અત્યારે ફેલાઈ રહ્યો છે, તો આની કોઈ વેક્સિન છે કે આનો કોઈ ઉપાય છે અત્યારે અવેલેબલ છે?
ના, આ ચાંદીપુરમ વાયરસ માટેની વેક્સિન અત્યાર સુધી શોધાયેલી નથી. કોઈ સ્પેસિફિક એન્ટીવાયરલ દવા પણ નથી કે જે આપણે આપવાથી વાયરસને, બીમારીને અટકાવી શકીએ.
આ બીમારી થાય પછી બાળકને ટ્રીટમેન્ટ અંગે સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ આપણે આપતા હોઈએ છીએ કે જે બાળકને તકલીફ થાય એ એના સિમ્ટોમ પ્રમાણે આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરવાની થતી હોય છે.
સર, ખાસ કરીને બાળક જ્યારે બીમાર થાય ત્યારે માતા પિતાને કઈ રીતે ખબર પડે કે આ સામાન્ય તાવ છે કે પછી આ ચાંદીપુરા વાયરસ છે? કારણ કે આપણે ઘણી વખત જોતા હોય છે કે ઘણા મા બાપ સામાન્ય મેડિકલમાંથી દવા લઈને આપતા હોય છે, પરંતુ આમાં કઈ રીતે સાવચેત રાખવી અત્યારે જરૂરી છે? કારણ કે જે રીતે આ વાયરસ ફેલાઈ રહ્યો છે એને લઈને કેટલી સાવચેતી રાખવી જરૂરી છે?
અત્યારનો જે પીરિયડ ચાલુ છે એમાં સાધારણ તાવ પણ આવે કે શરદી થાય તો ડાયરેક્ટલી દવા લેવાના બદલે પીડિયાટ્રિશિયન કે બીજા કોઈ હેલ્થ પ્રોફેશનલ માણસો પાસે જઈને ચેકઅપ કરાવવું જરૂરી હોય છે, કારણ કે આ બીમારીમાં ઘણીવાર ટાઈમ લાગે તો પછી ટ્રીટમેન્ટમાં ડિલે થઈ શકે અને તો પછી બાળકને આપણે બચાવવું ક્યારેક અઘરું થઈ જતું હોય છે.
સર, ખાસ કરીને જો વાત કરીએ તો બાળક અત્યારે જાહેર સ્થળોએ જાય છે, આપણે જોઈએ કે સ્કૂલો પણ ચાલુ છે, અત્યારે સ્કૂલમાં બાળક જતું હોય છે તો એને સ્કૂલમાં પણ જાય છે તો પણ માતા પિતાને અત્યારે ડર રહે છે કે ત્યાંથી ક્યાંક ફેલાઈ ન જાય, ત્યાં તો માખી મચ્છર હોઈ શકે છે. તો સર, ત્યાં કઈ રીતે આપણે ખ્યાલ રાખવો જોઈએ? બાળકને આપણે મોકલીએ છીએ, સ્કૂલ હોય કે પછી જાહેર સ્થળ હોય?
હા, બાળક ક્યારે બી ઘરથી બહાર જાય તો ફૂલ સ્લીવના કપડાં પહેરાવવા જરૂરી છે. શોર્ટ્સ પહેરાવવાના બદલે ફૂલ પેન્ટ પહેરાવવું જરૂરી છે. પગમાં મોજા પહેરાવી રખાય, જેનાથી મચ્છર કે માખી બાળકને કરડે નહીં. બીજા લોશન્સ આવે છે, એન્ટી મોસ્કીટો જે રેપેલેન્ટ આવે છે, લોશન્સ આવે છે, એ પણ બાળકને આપણે લગાવીને બહાર મોકલવું જોઈએ, જેનાથી માખીનો કે મચ્છરનો કરડવાનો જે ડર આપણને હોય છે એ નીકળી શકે.
અને ઘરમાં પણ કઈ કઈ પ્રકારની તકેદારી રાખવી જોઈએ?
ઘરની અંદર છે સૌપ્રથમ તો રાતના સુવા ટાઈમે મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. જંતુનાશક છે, મેલેથિયોન છે, વાઇફરસન કે ડીડીટી છે, એ તમે ઘરની દિવાલોમાં છંટકાવ કરી શકો, બહારની દિવાલોમાં છંટકાવ કરી શકો. નાના મોટા ખાબોચિયો પાણીના ભરેલા હોય તો એ બને તો તમારે સાફ કરાવવા જોઈએ.
સર, શું કહેશો કે અત્યારે આપણે જોઈએ તો જાહેર સ્થળોએ આપણે જોઈએ તો જે પ્રકારની જે પાવડરનો છંટકાવ કરવામાં આવે છે, ખાસ કરીને ગવર્મેન્ટ દ્વારા પણ હવે ચાલુ કરવામાં આવ્યું છે જ્યારથી આ ચાંદીપુરા વાયરસ જે છે તે વધ્યો છે ત્યારથી, તો એને ઘરમાં આપણે એનો ઉપયોગ કરી શકીએ કે ના કરી શકીએ?
જી, કરી શકીએ. આ જે બીમારી ફેલાવતી જે માખી છે એનું નામ સેન્ડફ્લાય માખી છે. એ અંધિયારા વાતાવરણમાં જોવા મળે છે. જૂના જે કાચા મકાન હોય એમાં તિરાડો હોય એમાં પણ એનું બ્રીડિંગ સાઇટ હોય છે. ઠંડી જગ્યાએ આ બધી જગ્યા ઉપર ડીડીટીનો છંટકાવ કરી શકાય છે અને ઘરમાં પણ તમે આ પાવડરનો યુઝ કરી શકો છો.
અત્યારે આપણે જોઈએ સર, ખૂબ ડર છે લોકોને આ વાયરસને લઈને, કારણ કે એક વાયરસ આપણે જોઈ ચૂક્યા છીએ કોરોના. એ કોરોના વાયરસે લોકોના મનમાં ખૂબ ભય પેદા કર્યો છે અને એની અસર આજ સુધી દેખાય છે. તો સર, આ વાયરસને લઈને પણ લોકો ખૂબ ડરી રહ્યા છે, તો આ વાયરસ પણ એટલી તીવ્રતાથી ફેલાઈ શકે છે જેટલી તીવ્રતાથી કોરોના વાયરસ ફેલાતો હતો?
Corona virus direct human to human transfer થતો હતો. એમાં રેસ્પિરેટરી સિમ્ટમ્સ વધારે હતા. શરદી ઉધરસવાળો એક પેશન્ટ હોય તો બીજા પેશન્ટના સંપર્કમાં આવવાથી બીજા પેશન્ટ પણ એમાં ઇન્ફેક્ટ થતા હતા. જ્યારે ચાંદીપુરા વાયરસ છે એ વેક્ટર બોર્ન disease છે, માખી મચ્છરના કરડવાથી જ ફેલાય છે, એટલે જે ઇન્ફેક્ટિવિટી એનું જે ટ્રાન્સફર થતો હોય એ કોરોના જેટલો નથી.
પણ કોરોનાથી થોડો ગંભીર નાના બાળકોમાં ઘણીવાર સ્વરૂપ લેતું હોય છે, કારણ કે મોર્ટાલિટી રેટ વધારે છે. એટલે ક્યારે પણ બાળકોને જરા પણ ડાઉટ હોય તો હેલ્થ પ્રોફેશનલ પાસે જઈને ચેકઅપ કરાવવું જરૂરી છે અત્યારના પીરિયડમાં.
સર, આવે તો આ વાયરસ જ્યારે આવે છે ત્યારે કદાચ મા બાપ ડરી જતા હશે, તો એને કઈ રીતે આમાં બચવાના ચાન્સીસ પણ છે? કારણ કે આપણે સાંભળીએ છીએ કે સીધા મૃત્યુ થઈ જાય છે. તો સર, આને વહેલી તકે જો સારવાર લેવામાં આવે તો આનો ઉપાય છે?
જી, જરૂર. બાળકને જ્યારે પણ તાવ આવે, શરદી ઉધરસ થાય કે જે કાંઈ સિમ્ટમ્સ છે દેખાય, જલ્દીથી જલ્દી આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરવી જોઈએ, જેનાથી આગળની કોમ્પ્લિકેશન્સ છે, જેમ કે એન્કેફેલાઇટિસ છે, જેમ એટલે કે મગજનો જે સોજો આવે છે, ત્યાં સુધી બીમારી ન પહોંચે એના માટે આપણે પ્રયત્નો કરવા જોઈએ અને બને એટલી જલ્દી ટ્રીટમેન્ટ શરૂ કરવી જોઈએ, જેનાથી આગળ જે મોર્ટાલિટી થતી હોય છે, બાળકનું મૃત્યુ થતું હોય છે, એ અટકાવી શકાય છે.
સર, આપણે જોયું કે અગાઉ જે 1962માં મહારાષ્ટ્રમાં જોવા મળ્યો હતો આ વાયરસ, ત્યાંથી શરૂઆત થઈ છે ચાંદીપુરા ગામથી, અને ફરી પાછો અત્યારે દેખાઈ રહ્યો છે. તો એનું કારણ શું હોઈ શકે અને આ વાયરસ જે છે તે ચોમાસા પૂરતો સીમિત રહેશે કે આનું સંક્રમણ વધી શકે છે?
વાયરસ જૂનો છે, વચ્ચે કેસીસ નાના નાના આવતા હોય છે, અત્યારે ફરીથી ઇમર્જિંગ છે. ચોમાસાનું ઋતુ છે, બ્રીડિંગ સાઇટ માખી મચ્છર માટેની વધારે હોય છે, એટલે અત્યારે વાયરસ આવેલો છે એનાથી બ્રીડિંગ પણ થોડું વધારે હોવાના કારણે થોડો વધારે પેન્ડેમિક થઈ રહ્યો છે. અત્યારે ચાર સ્ટેટમાં જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં છે, મહારાષ્ટ્રમાં, એમપીમાં અને રાજસ્થાનમાં.
સર, પછી એવું પણ ક્યાંક ને ક્યાંક કહેવામાં આવી રહ્યું છે કે ઘરની તિરાડો છે તેને બુરવી જોઈએ, તો એ શા માટે કહેવામાં આવી રહ્યું છે? અત્યારે એ પણ એક ગાઈડલાઈન આપવામાં આવી રહી છે ડોક્ટરો દ્વારા.
તિરાડો જે હોય છે એમાં આજે સેન્ડફ્લાય નામની માખી છે, એ વધારે વસવાટ કરતી હોય છે, જેને આપણે પૂરી દઈએ તો જે એની બ્રીડિંગ સાઇટ છે, એમનું જે રહેવાનું જે જગ્યા હોય છે એ આપણે ઘટાડીએ, જેનાથી માખીઓનો જે આ ઉપદ્રવ છે એ ઓછો થાય, એટલે બીમારી એક રીતે આપણે કંટ્રોલમાં લાવી શકીએ, જેના કારણે આ બધી ગવર્મેન્ટ ગાઈડલાઈન આવેલી છે.
સર, અત્યારે આની વેક્સિન કે કોઈ અત્યારે આના ઉપર સંશોધન થઈ રહ્યું છે કે આગામી સમયમાં આની દવા કોઈ આવી શકે છે, કારણ કે જે રીતે ફેલાઈ રહ્યો છે?
હા, ભવિષ્યમાં નો ડાઉટ કે વેક્સિન છે કે કંઈ સ્પેસિફિક મેડિસિન છે એન્ટીવાયરલ, એ આવી શકે ખરા.
તો સર, કોરોના જેટલો ગંભીર વાયરસ નથી એવું કહી શકીએ, પણ સાવચેત રહેવાની જરૂર છે. શું કહેશો સર, લોકોને અત્યારે શું સાવચેતી રાખવી જોઈએ, શું કહેશો?
ડરવા જેવી બીમારી નથી, સાવચેત રહેવું બહુ જરૂરી છે. તમારા બાળકોને તાવ આવે, શરદી થાય, ઝાડા ઉલટી થાય કે પછી જમવાનું મૂકી દે, બીમાર થઈને સૂતું રહે, તો જલ્દીથી જલ્દી તમારા બાજુના કોઈ પણ ક્લિનિકમાં કે બાળકોના ડૉક્ટર પીડિયાટ્રિશિયન પાસે જઈને ચેકઅપ કરાવો, જેનાથી આગળ વધતી આપણે જે બીમારી હોય છે અટકાવી શકીએ. બાળકોને બહાર મોકલતા પહેલાં ફૂલ સ્લીવના કપડાં પહેરાવો, સોક્સ પહેરાવો, શોર્ટ્સની બદલે ફૂલ પેન્ટ પહેરાવો, મચ્છરદાનીનો યુઝ કરો. ઘરમાં નાની મોટી તિરાડ હોય તો એ બુરવાની ટ્રાય કરો. ઘરની બાજુમાં કોઈ ઉકરડા હોય, પશુઓના જે છાણ કે આપણે રાખવાનું હોય છે, બને તો એ પણ દૂર કરો, જેમાં માખીઓનો વસવાટ રહેતો હોય છે.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ અને માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા બાળકોના નિષ્ણાત ડૉક્ટર સાકેત ગોલ સાહેબ અને તેમને જે રીતે વાત કરી અને માહિતી આપી કે આ વાયરસ જે છે તેનાથી સાવચેત રહેવાની જરૂર છે, તેનાથી ડરવાની જરૂર નથી અને તમામ પ્રકારની જો સાવચેતી રાખવામાં આવશે તો આ વાયરસથી પણ લડી શકાશે અને કોરોના જેટલો ગંભીર વાયરસ નથી, પરંતુ સાવચેતી જરૂર રાખવી જોઈએ અને જે નિયમો છે તેનું પાલન કરવું જરૂરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.